વાત છે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંતની. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સંત જીવન જીવવું અને ભગવાન સ્વામિનારાયણની ઓળખાણ કરાવવી, એટલે કે પોતાએ ભગવાન ભજવાના હોય, બીજાને પણ ભગવાન ભજાવવાના હોય અને સાધુતાના પંચવર્તમાનમાં સાવધાન રહેવાનું હોય. પંચવર્તમાનમાં ઓટ આવે અને સંપ્રદાયનો વિકાસ થાય એ સ્વામિનારાયણ ભગવાનને ગમતું નથી. સ્વામિનારાયણ ભગવાન પોતાના રહસ્ય સિદ્ધાંતોને સમાજની સમક્ષ મૂકવા માટે ક્યારેક ક્યારેક કોઈક સંતને પસંદ કરતા હોય છે. વાત એમ છે, આજથી 10-12 વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાને એક સંતને પસંદ કર્યા. રહસ્ય વાત એ છે, વચનામૃત 262 એમાં ક્યારેય ભગવાન સ્વામિનારાયણ એવું બોલ્યા નથી કે અમે આ વ્યક્તિને, આ સંતને, આ હરિભક્તને દંડવત કરીએ. વચનામૃત ગઢડા મધ્યમાં સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, અમે આ સંતને દંડવત કરીએ. એ સંતનું નામ છે પ્રેમાનંદ સ્વામી. શા માટે દંડવત કરવા છે? ભાવસભર કીર્તન પદની રચના કરી અને એવા જ ભાવસભરથી એક કીર્તનનું સભામાં ગાન કર્યું. કીર્તનનું ગાન તો કર્યું, પણ પોતે મૂર્તિમાં ખોવાઈ જઈને ગાન કર્યું, મૂર્તિમાં ડૂબીને ગાન કર્યું, મૂર્તિમાં રસ બસ રહી અને એ પદનું ગાન કર્યું. સૌથી શ્રેષ્ઠ વાત એ છે, મૂર્તિમાં રોમ રોમ રસ બસ થઈ અને જે ભગવાનના ગુણાનુવાદ ગાવા, એનાથી અધિક બીજી કોઈ મોટી વાત નથી. જબ્બર વાત છે આ. એવા ભાવથી પ્રેમાનંદ સ્વામીએ આ કીર્તનનું ગાન કર્યું.
વર્ષોનો વાણા વાઈ ગયા, આશરે 180 વર્ષના વાણા, એક બે હજી એમાંય ઓછા. પણ આ કીર્તનો સુસુપ્ત અવસ્થામાં હતા. કોઈ વિરલા એવા જે સંત એ એને જાણતા હતા. સમાજ સમક્ષ મૂક્યું એ સંતોએ, જેમ કે મારા ગુરુદેવને આ કીર્તન પદ અતિ પ્રિય હતા, સમાજ સમક્ષ મૂક્યા હતા ઘણીવાર, પણ છતાંય હજી જન જન સુધી પહોંચવામાં એ વિલંબ થતો. સ્વામિનારાયણ ભગવાન ચિંતા કરતા હશે કે મારા પ્રેમાનંદે આ કીર્તનનું ગાન કર્યું અને હજી સુધી એ કીર્તન જન જન સુધી પહોંચ્યા નથી. મારે આ કીર્તનનો મહિમા જન જન સુધી પહોંચાડવો છે. કોને સિલેક્ટ કરવું, કોની પસંદગી? ત્યારે ભગવાન સ્વામિનારાયણની નજર ઠરી રાજકોટ ગુરુકુલ શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીના શિષ્ય પુરાણી hariswarupdasji swami. એ સમયે એ અમદાવાદ મેમનગર ગુરુકુલમાં સ્થાયી થયા હતા. Vadtal Dham હરિકૃષ્ણ મહારાજ સાક્ષાત અને પ્રગટ બિરાજમાન છે. આ કીર્તન પદની ચોતરફ એનું જે આકર્ષણ વધે, મહિમા વધે, એના માટે હરિકૃષ્ણ મહારાજે એ પુરાણી હરિસ્વરૂપદાસજી સ્વામી જે ખ્યાતનામ કથાકાર છે, ખ્યાતનામ વક્તા છે, અને ભગવાનને એમ થયું કે આના સિવાય બીજો કોઈ આને હજી યોગ્ય નથી. વંદુના પદને ચોતરફ ફેલાવવા માટે આના સિવાય કોઈ હજી યોગ્ય નથી. એવા એક ગર્ભિત સંકેતથી ભગવાન સ્વામિનારાયણ એટલે કે Vadtal Dham નિવાસી હરિકૃષ્ણ મહારાજે પુરાણી સદગુરુ હરિસ્વરૂપદાસજી સ્વામીને Vadtal ખેંચા અને ત્યાં સંકેત કર્યો કે હવે સાધુરામ, તમે આ કીર્તન ઉપર કંઈક કરો, જન જન સુધી આ કીર્તનને પહોંચાડવું છે. એ સંકેતને, માર્મિક ટકોરને હરિસ્વરૂપદાસજી સ્વામી સમજી ગયા. મેમનગર આવ્યા, અને બહુ જ, બહુ જ એટલે બહુ જ ટૂંકા સમયમાં એમને આ કીર્તન દેશ અને વિદેશમાં જન જન સુધી પહોંચે એને માટે બધી જ તૈયારી અમલમાં મૂકી દીધી. કીર્તન પદ ઉપર વિવેચન કથા શરૂ કરી. જોત જોતામાં સારા એ સંપ્રદાયમાં, દેશ વિદેશમાં આ વંદુના પદે એવું ઘેલું લગાડ્યું, એવું ઘેલું લગાડ્યું, એવું ઘેલું લગાડ્યું. દર શુક્રવારે આ કથા વિવેચન થતા, શનિવાર આવે, લોકો એટલા બધા ઇંતજાર થઈ જાય ક્યારે શુક્રવાર આવશે, હા, ક્યારે એની ઓડિયો વિડીયો કેસેટો બહાર પડશે. ચારેય બાજુ એટલી ડિમાન્ડ વધી ગઈ. અને ભગવાન સ્વામિનારાયણે પણ શું કર્યું કઈ ખબર ન પડે. હા, ભગવાન સ્વામિનારાયણે આ સંતના આત્મામાં પ્રવેશ કરી અને શું કર્યું કાંઈ એ ખબર ન પડે. સમુદ્રના પેટાળમાં અઢળક ધન સંપત્તિ પડી છે, એવી રીતે હરિસ્વરૂપદાસજી સ્વામીના હૃદય ગુફામાં ભગવાનના મહિમાની એટલી જે કહીને અઢળક ધન સંપત્તિ, મહિમારૂપી ધન સંપત્તિ પડેલી અને વંદુના પદ મારફતે બહાર નીકળી હો. એ બહાર કાઢનાર ભગવાન સ્વામિનારાયણ હો. હા, કારણ કે પોતે પસંદગી કરી છે. એ હરિસ્વરૂપદાસજી સ્વામીના મુખે એવું એવું ભગવાન બોલે, એવું એવું બોલે, એવું એવું બોલે, લોકો એક વાર, બે વાર, ત્રણ વાર, 10 10 વખત સાંભળે છતાં તૃપ્ત ન થાય. આ સેવકનો એ અનુભવ છે. Hariswarupdasji swami એમણે આ સારા સત્સંગ સમાજના એટલે કે સંપ્રદાયના ચોકમાં આ વંદુના પદને મૂકી દીધા હો. શેરે શેરે, ગામડે ગામડે, નેહડે નેહડે, દેશ વિદેશમાં ચારે બાજુ એક જ અવાજ, vandu sahajanand સ્વરૂપ અનુપમ સાર નેરે લોલ, vandu sahajanand સ્વરૂપ અનુપમ સાર નેરે લોલ, એ જ ગવાય. આ હા હા હા, આ હા હા, આ હા, આવું થયા કરે.
અઢળક મહિમા એમાં ભેરો છે. અને આજે 200 200 વર્ષના વહાણા પસાર થઈ ગયા અને આજે એ વંદુના પદે માજા મૂકી દીધી હો, સંપ્રદાયમાં માજા મૂકી દીધી. હે હા, નાના વક્તાથી માંડીને મોટા વક્તા અને નાના હરિભગતથી માંડીને મોટા હરિભગત બધા વંદુ વંદુ વંદુ. અને આ સમયે પ્રેમાનંદ સ્વામી એમ કહેતા છે, વાહ પ્રભુ વાહ, તમે મારા દ્વારા જે કૃતિ કરાવી આજે સફળ થઈ રહી છે. અને સહજાનંદ સ્વામી કહેતા છે, મને તો ત્યારે એમ થતું હતું કે પ્રેમાનંદ સ્વામીને દંડવત કરવું, અત્યારે મને એમ થાય છે આ હા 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 હા, આ સભામાં આ જગ્યાએ વંદુના પદ ગવાતા હોય તે મને એમ થાય હું આ સભાને દંડવત કરું, આખી સભાને દંડવત કરું. આ હા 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 હા, આવી રીતે વંદુના પદના પાઠ થતા હોય ને ત્યાં ભગવાન સ્વામિનારાયણ એમ બોલે હો, હા, પ્રતિમા રૂપે બિરાજમાન હોય અને એમ બોલે, આ હા હા હા, આ પ્રતિમાથી મને જો કોઈક બહાર નીકળવા દે ને, પણ આડો એને કાચ રાખી દીધો છે એટલે હું નીકળી શકતો નથી. જો એ કાચને ખખેડી નાખે એક બાજુ કરી નાખે કરો તો આગળ આખી સભાને દંડવત કરું કે, પણ મને તમે પૂરી દીધો છે. <laughs> જો કે મારે કાચનું આવરણ ન હોય, પણ હું એક મર્યાદામાં સૌ, કારણ કે અત્યારે મેં માનવ રૂપ અદ્રશ્ય કર્યું છે અને પ્રતિમા રૂપે સૌ, છતાંય હું તમારી પર રાજીપો વરસાવું છું. આટલા વંદુના પદ ભગવાન સ્વામિનારાયણ પ્રિય છે એમ બોલે છે. આજથી બરાબર 49 વર્ષ અને 5 મહિના, 4 મહિના હાલો ને, 49 વર્ષ સાંભળજો, 49 વર્ષ અને આશરે 3 થી 4 થી 5 મહિના, 5 તો નહીં, 3 થી 4 મહિના, 4 4 4.5 મહિના રાજકોટ ગુરુકુલથી એક યાત્રા બસનું આયોજન થયું. એસટી બસને ભાડે લીધી હતી. વહેલી સવારે બસ કાર્તિક મહિનાની દસમના દિવસે એ બસ કાર્તિક સુધી દસમના દિવસે વહેલી સવારે એ બસ ગુરુકુળથી રવાના થઈ. અમદાવાદનો હાઈવે લેવાનો હતો. બસ પહોંચી કેસરી બીચથી, કેસરી પુલ ઉપરથી લેવાની હતી, એટલે બસ આવી બસ સ્ટેન્ડ પાસે. કંડક્ટરે બધાની ગણતરી કરી તો એક વ્યક્તિ વધારે.
બસનું સંચાલન કરતા હતા યાત્રા પર કનુ ભગત, પાર્ષદ કનુ ભગત. એ કનુ ભગત નામ લેખાતા જેટલી સીટ હતી ને એટલા પ્રમાણે. અને એક ધોરણ 8નો બાળક, 7મા ધોરણનો બાળક કરગરી કરગરી અને કનુ ભગતને કીધું કે મારે આવું જ છે, આવું છે, આવું જ છે. કનુ ભગતે દયાવશ થઈ અને બાળકને લીધો. કંડક્ટર ગણતરી કરે, એક વધારે છે, ઉતારો. બસ સ્ટેન્ડ પાસે બસ ઊભી રહી અને બાળકને બસની નીચે ઉતાર્યો. ન છૂટકે ઉતરવું પડ્યું. ઉતરી ગયો. હજી બાળક ત્યાં ઊભો છે હજી ત્યાં તરત જ કંડક્ટરને કીધું કાંઈ વાંધો નહીં, લઈ લ્યો. કંડક્ટરના હૃદયમાં ભગવાન વૈસા અને બાળકને પછી બસમાં લીધો. એ ઉતાર્યો અને બસમાં લીધો. એ બાળક કોણ? ધોરણ 7નો વિદ્યાર્થી. અત્યારે તમને જે કથા કરી રહ્યા છે ને એ તમને કથા સંભળાવે છે ને અત્યારે એ બાળક. બસ બપોરના સમયે પહોંચી ધંધુકા પાસે ભાલ પ્રદેશમાં મોટી બોરુ. ત્યાં પુરાણી પ્રેમપ્રકાશદાસ સ્વામી અને પુરાણી ભક્તિ પ્રકાશદાસ સ્વામી સત્સંગ જીવનની કથા કરતા હતા. બપોરના ત્યાં ઠાકોર જમાડ્યા અને બસ ઠાકોર જમાડ્યા પછી બસ રવાના થઈ અને સાંજ પહેલા બસ પહોંચી ગઈ Vadtal Dham. આ હા હા, એ વખતનું જે Vadtal Dham, ઓહો હો હો, કોઈને 2 વર્ષે, કોઈને 5 વર્ષે, કોઈને 2-1 વર્ષે, એમ કે ક્યારેક ક્યારેક માન દર્શન થાય એટલે ત્યારે એ Vadtal ધામનો જે મહિમા હોય ને, અદ્ભુત મહિમા હોય. હા, ક્યારેક ક્યારેક જવાનું થાય ત્યારે બહુ મહિમા હોય. ઉતારા પાણી બધું વ્યવસ્થા બધી ગોઠવાઈ ગઈ. બીજે દિવસે એકાદશી હતી અને એકાદશીના એ શુભ દિવસે રાજકોટ ગુરુકુલના 4 વિદ્યાર્થીઓ પાર્ષદ બેન હતા. વિદ્યાર્થીનું નામ છે વઘાસિયા ધીરજલાલ, બરાબર, ગોવિંદભાઈ, ધીરજલાલ ગોવિંદભાઈ વઘાસિયા, ગામ કુકાવાવ. બીજા વિદ્યાર્થી છે વેકરિયા ભનુભાઈ માધાભાઈ, ગામ રૂગનાથપુર ખોડી. ત્રીજા વિદ્યાર્થી છે સાંગાણી પ્રવીણભાઈ, બાપુજીનું નામ ભૂલાઈ ગયું, યાદ તો છે, ગામ આગળ કહી દઉં ગામ. બીજા વિદ્યાર્થી પ્રવીણ, નાના ગોખરવાડા. અને ચોથા વિદ્યાર્થી છે રામાણી રઘુભાઈ, ગામ ઢોલરવા, અમરેલી. ચોથા વિદ્યાર્થી એ રામાણી રઘુ ભગત એ હરિસ્વરૂપદાસજી સ્વામી, જે આ કથા તને સંભળાવે છે ને એ. અને વઘાસિયા ધીરુ ભગત એ છે સુરત ગુરુકુલના સંચાલક ધર્મવલ્લભદાસજી સ્વામી. અને વેકરિયા ભનુ એ ભક્તિ વલ્લભદાસ સ્વામી. અને પ્રવીણ સાંગાણી એ છે પ્રભુચરણદાસ સ્વામી. અહીંયા કથાને વિરામ આપું છું. આગળની કથા બીજી ક્લિપમાં.